પહેલગામ હુમલા પછી ચંડોળામાં જે ડેમોલિશન કાર્યવાહી થઈ તે 2 દિવસ ધમધોકાર ચાલીને તેની મીડિયાએ ખૂબ નોંધ લીધી. રાષ્ટ્રીય મીડિયાએ પણ તેની સમાચાર બનાવ્યા, પરંતુ 2 દિવસ પછી અચાનક જ આ કાર્યવાહી, ડેમોલિશનની કાર્યવાહી તે અટકાવી દેવામાં આવી. આ પૂરો મુદ્દો શું છે અને તેમાં કેટલા શું શક્યતા હોઈ શકે, કેમ આ કાર્યવાહી અટકી, તે વાત આપણે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે સમજીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, પહેલગામના હુમલા પછી ચંડોળામાં જે ડેમોલિશનની કાર્યવાહી થઈ અને પછી ગૃહ રાજ્યમંત્રીએ પણ એવું કીધું કે હવે ઘૂસણખોરોની ખેર નથી, અને પછી કાર્યવાહી એટલી બધી થઈ કે એમાં એના વિઝ્યુઅલ એવા આવ્યા કે આખા દેશમાં એની ચર્ચા થઈ, હેડલાઇન બની, અને પછી અચાનક 2 દિવસ પછી કાર્યવાહી ઠપ થઈ ગઈ. એ
નહીં, એટલે પહેલગામના ટેરરિસ્ટ ચંડોળા તળાવમાંથી નીકળ્યા હતા અને અહીંયા તાલીમ સેન્ટર છે, ટ્રેનિંગ સેન્ટર છે એમનું, એવો માહોલ એમણે ઊભો કર્યો અને પછી બંધ થઈ ગયું.
હા હા
અને આખી ઘટનામાં માહોલ એવો ઊભો કરી દેવામાં આવ્યો કે આ મિની બાંગ્લાદેશ, અહીંયા ખૂબ બાંગ્લાદેશીઓ રહેતા હતા. હા, 200 બાંગ્લાદેશીઓ પકડાયા એ આપણે નકારી શકતા નથી, અને એ બાંગ્લાદેશીઓને પાછા મોકલી દેવા જોઈએ, એની સાથે કોઈને ના નથી. પણ આપણે જ્યારે જ્યારે કિરણ આ પ્રકારની સ્ટોરીઓ કરીએ છીએ ને ત્યારે હું કોમેન્ટ બોક્સમાં જોતો હોઉં છું, ત્યારે લોકો આપણને ભરપૂર ગાળો આપતા હોય છે કે તમે પણ પાકિસ્તાન જતા રહો, તમને બહુ પ્રેમ છે ને આવું બધું લખતા હોય છે.
હા હમ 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 હા
પણ હવે એમની સમજનો સવાલ છે, પણ આપણે તો એ સમજથી ઉપર થોડીક વિચાર કરવો જોઈએ કે દેશ પ્રેમ કોને નથી?
હમ
હું તો એવું માનું છું કે એક શિક્ષક સારી રીતના ભણાવે છે એ પણ દેશ પ્રેમ જ છે.
હમ
એક ગટર સાફ કરનારો માણસ ગટરમાં ઉતરીને કામ કરે છે એ પણ દેશ પ્રેમ જ છે.
બધા એ પણ દેશપ્રેમ.
કોઈ રેલવે ફાટક બંધ કરનારો ફાટકમેન છે તો એ પણ દેશ પ્રેમ છે. દેશ પ્રેમ એટલે લીલા કે ખાખી કપડાં પહેરી લેવા એ કંઈ દેશ પ્રેમનું એ જ માપ નથી, ધોરણ નથી.
હમ હમ હમ
પણ હવે આપણે મૂળ વાત પર આવીએ ચંડોળાની, તો અત્યારે આખો માહોલ એવો ઊભો કરી દેવામાં આવ્યો કે આ સરકારનું બહુ મોટું એફર્ટ છે અને સરકારને ખબર પડી કે અહીંયા ગદ્દારો રહે છે અને એ રીતના એને તોડી પાડવાવાળી વાત કરી.
હમ હા
પણ મારી પાસે કેટલાક દસ્તાવેજ આવ્યા છે જે આપણે દર્શકોને બતાડીશું કે છેલ્લા 30 વર્ષથી તો ભાજપનું જ શાસન છે, બરાબર છે.
હા
અને જેમના માટે બહુ આપણને ગાળો પડે છે એ ભક્તોને પણ એ ખબર છે કે 2001થી તો નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પણ આ ચંડોળા હતું જ કે
આપણા મુખ્યમંત્રી હતા. હમ
એકમાં ચંડોળાનું હતું એટલે ચંડોળા ઉપર આ વસ્તી નહોતી એવી નહીં, આ નરેન્દ્રભાઈને પણ ખબર હતી. જેટલા બધા દેશપ્રેમી નેતાઓ આવી ગયા ત્યારે આ ચંડોળાનું હતું. અચાનક આ દેખાયું તમને, કારણ કે હવે તમારે બતાડવું છે કે અમે પહેલગામનો બદલો લઈએ છીએ. પહેલગામનો બદલો તો લેવાશે જ, સમય આવશે, કારણ કે એ નરેન્દ્રભાઈ આરપારની લડાઈની વાત કરતા હોય પણ બધું કંઈ વડાપ્રધાન નક્કી નથી કરતા.
હા, એક્ઝેક્ટલી.
મેં ભારતના બીજા બધા યુદ્ધોનો પણ થોડોક અભ્યાસ કર્યો છે. યુદ્ધ ક્યારે કરવું એ તો લશ્કર જ નક્કી કરતું હોય છે અને લશ્કરની સ્ટ્રેટેજી પ્રમાણે થતું હોય છે. આ એવું નથી કે ચાર ગુંડા અહીંથી મોકલ્યા, જાઓ લાઠી લઈને મારી આવો, એવું નથી. એટલે લશ્કર પોતાના સમયમાં કામ કરશે. પણ સૌથી અગત્યની આજે જે વાત કરવાની છે, જે મને દસ્તાવેજ હાથ લાગ્યા છે પોલીસ કમિશનર ઓફિસમાંથી, કે એ જે વિસ્તાર છે અમદાવાદનો ચંડોળા, એની નજીકનો જે કોર્પોરેશનનો વિસ્તાર લાગે છે એ દાણી લીમડા લાગે છે.
ઓકે.
અને 2021માં સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીના તો નેતાઓ પણ છે, અમૂલ ભટ્ટ જેવા નેતા છે, જે પહેલાં કોર્પોરેટર હતા, હવે ધારાસભ્ય છે, એમણે પણ સરકારને કાગળ લખ્યા હતા કે ભાઈ આ ચંડોળામાં ગેરકાયદેસર વસ્તી વધી રહી છે, બાંગ્લાદેશીઓ અહીંયા રહે છે, તમે હટાવો. પણ સરકારે ત્યારે કંઈ ના કર્યું. અને અત્યારે ઠીકરું એવું ફોડવામાં આવી રહ્યું કે આ બધા કોંગ્રેસ પ્રેરિત લોકો છે, કોંગ્રેસની વોટ બેંક છે અને માટે કોંગ્રેસ એને બચાવવા પ્રયત્ન કરી રહી છે. પણ આમાં તો આખી ઘટનામાં કોંગ્રેસની હાલત સૌથી વધુ ખરાબ છે.
હા, અત્યારે.
સાપે છછુંદર ગળ્યા જેવી હાલત કોંગ્રેસની છે.
હમ
2021ની અંદર એ જે દાણી લીમડા વિસ્તાર લાગે છે એના કોર્પોરેટર છે શહેજાદ ખાન પઠાણ, જે કોંગ્રેસના કાઉન્સિલર પણ છે, સ્થાનિક કોંગ્રેસી નેતા છે.
હમ હમ હમ
એમણે 2021 2023માં સરકારને કાગળ લખેલો છે, જે કાગળ આપણી પાસે છે, જે આપણે લોકોને સ્ક્રીન ઉપર બતાડીએ છીએ.
હમ
એમાં શહેજાદ ખાન પઠાણ પોતે એવું કહે છે કે આ જે વોટર બોડી છે, કુદરતી તળાવ છે, ત્યાં આગળ ગેરકાયદેસર વસાહત બની રહી છે.
હમ
ત્યાં લલ્લુ બિહારી નામનો એક માણસ છે, બીજો હુસેન કરીને છે, એવા બે ત્રણ નામ પણ આપે છે એના પત્રમાં.
હમ
આ લોકો અહીંયા ગેરકાયદેસર પુરાણ કરી રહ્યા છે અને તળાવમાં પુરાણ કરીને અહીંયા વસ્તીને વસાવી રહ્યા છે આ લોકો.
હમ
એ પ્રકારના લેટર તો કોંગ્રેસે પણ લખેલા છે.
હમ
પણ આજે સ્થિતિ એવી છે કે તૂટે પછી કોંગ્રેસ એવું કહી શકતી નથી કે અમે આ વસાહત દૂર કરવા માટે ફરિયાદ કરી હતી.
હમ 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 હમ
હવે સવાલ એવો છે કે શહેજાદ ખાન પઠાણ તો ત્યાં સુધી લખ્યું કે આ જે વસાહત ઊભી થઈ છે ને જેમણે ઊભી કરી છે આ લલ્લુ બિહારી જેવા માણસોએ, એમની સામે તો લેન્ડ ગ્રેબિંગ એક્ટ પ્રમાણે પણ કાર્યવાહી થવી જોઈએ.
હમ
આવો પત્ર 2023માં નવેમ્બર 23માં પણ લખાયેલો છે.
હમ
પણ ત્યારે સરકાર જાગતી નથી, ત્યારે કલેક્ટર ઓફિસ જાગતી નથી, ત્યારે કોઈ જાગતું નથી.
હમ
અને સૌથી અગત્યની એવી છે કે શહેજાદ ખાન પઠાણ છે વારંવાર આ મુદ્દા ઉપર રજૂઆત કરી રહ્યા હતા.
હમ
તો સૌથી પહેલો સવાલ એવું છે કે આ કોની માલિકી છે? ચંડોળા તળાવની માલિકી કોની?
હાઈકોર્ટ. હા,
તો સૌથી પહેલાં એવું આવ્યું કે ચંડોળા તળાવની માલિકી સિંચાઈ ખાતાની, કારણ કે જેટલી જેટલી વોટર બોડી છે એ સિંચાઈ ખાતામાં આવે.
વોટર બોડી છે.
સિંચાઈ ખાતાએ વર્ષો પહેલાં એવું કહી દીધું કે આ તળાવ અમે કલેક્ટરને સોંપી દીધું છે, અમદાવાદ કલેક્ટરને.
હમ હમ.
બરાબર છે. સજ્જાદ ખાન પઠાણ બહુ બધા અધિકારીઓને પણ મળ્યા અને મારે એમની સાથે પણ વાત થઈ કે મેં આ પત્ર લખ્યા પછી બહુ બધી જગ્યાએ મેં રજૂઆત કરી, ત્યારે કલેક્ટર ઓફિસનું કંઈ કહેવું એવું છે કે અમે તો કબજો અમદાવાદ કોર્પોરેશનને સોંપી દીધો છે, પણ કોર્પોરેશન કબજો લેવા તૈયાર નથી.
અચ્છા, હા હા.
તો કોઈની માલિકી જ નહોતી હમણાં સુધી, કોઈ એની માલિકી ક્લેમ કરતું નહોતું, એટલે આ વસાહત ચાલી.
હમ હમ હમ
અને હવે જે ડેવલપમેન્ટ થયું છે એની વાત આપણે દર્શકોને કહેવાની છે કે હવે સરકાર જાગી, ચાલો મોડા જાગી, હા, બાંગ્લાદેશીઓના નામે જાગી, પણ હવે પાછું અટકી ગયું છે કામ.
હમ હમ હમ
એ કામ અટક્યું છે એની પાછળના બે ત્રણ કારણો છે જે મારી જાણકારીમાં આવ્યા છે કે આ જે પુરાણ થયું એમાં એક કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરનું નામ છે તેજસ કરીને, જેની પાસે કોર્પોરેશનનો કચરો ઉપાડીને પીરાણા ડમ્પિંગ સાઇટ છે ત્યાં કચરો ઠાલવવાનો હતો.
હમ. અચ્છા. હમ
પીરાણા અને ચંડોળા વચ્ચે લગભગ અંતર 2 કિલોમીટરનું છે.
હમ.
તો આ ટ્રકો પીરાણા જવાની જગ્યાએ ચંડોળા આવતી હતી અને કચરો ઠાલવતી હતી, જેના કારણે આ પુરાણ થયું.
અચ્છા. હમ
આ લલ્લુ બિહારી જેવા માણસો ગોઠવ્યું હશે અધિકારીઓ સાથે કે ભાઈ તમારે કચરો જ નાખવો છે ત્યાં શું કામ નાખો છો, અહીંયા નાખો ને તો આ પુરાણ થાય.
હમ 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 હમ
તો હવે તેજસ સામે પણ તમારે કાર્યવાહી કરવી પડે. આ વર્ષો દરમિયાન જે એએમસીના અધિકારીઓ આવ્યા, કોર્પોરેશનના અધિકારીઓ આવ્યા, જેના તાબામાં એસ્ટેટ વિભાગ હતો આ, એની સામે પણ તમે એન્ટી કરપ્શન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવો પડે.
હમ
ત્યાં આગળ જે પોલીસ
હમ હમ
લાગે છે, ઈસનપુર પોલીસનું થાણું છે, તો પોલીસને પણ ખબર હતી આ બધી પ્રવૃત્તિઓની.
હમ
તો આ બધા જ આરોપી બને એવી સ્થિતિ હવે નિર્માણ થઈ છે.
હમ.
પણ સરકાર હવે મોડે મોડે જાગીને આ કામ અત્યારે ભલે અટકાયું છે, પણ આગળ તો વધારવું પડશે. જો નહીં આગળ કામ વધારે તો આ તો એમની બહુ નાલેશી હશે અને શરમજનક સ્થિતિમાં હવે સરકાર મુકાઈ જશે. harsh sanghvi એવો દાવો કર્યો છે કે ફેઝ 2 ફેઝ 3નું કામ ચાલશે, કરવું તો પડશે, પણ અત્યારે કામ અટક્યું છે.
હા, મને ખાલી એક કે આ ઘૂસણખોરીમાં ફેઝ 2 ફેઝ 3 હોઈ શકે?
નહીં, ઘૂસણખોરીનો ફેઝ 2 ફેઝ 3 નથી, એ ઘૂસણખોરો જેમણે કરી છે એમાં 200 લોકોને તો એ લોકોએ પોતાની કસ્ટડીમાં રાખ્યા છે.
હા. ઓકે. હમ
બરાબર છે. એની પણ એક અગત્યની વાત કહી દઉં કે આ જે ઘૂસણખોરો પકડાય છે બાંગ્લાદેશના, તો હવે અમને બધાને પકડ્યા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે.
હમ હમ હમ.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ માટે આ 200 ઘૂસણખોરો અત્યારે માથાનો દુખાવો થઈ ગયા છે, પકડતા પકડી લીધા છે.
અચ્છા. હમ
દુખાવો એટલા માટે થયા છે કે પહેલાં તો આ 200 લોકોને રાખવાની કોઈ જગ્યા જ પોલીસ પાસે નથી.
હમ
એટલે કેટલાક લોકોને સરદાર નગર છે, અમદાવાદનો એક વિસ્તાર છે, ત્યાં ડિટેન્શન સેન્ટર છે, એમાં રાખ્યા છે કેટલાકને. કેટલાકને economic cell, economics offence wing છે હવેલીમાં, ત્યાં રાખ્યા છે.
હમ
કેટલાકને ક્રાઇમ બ્રાન્ચમાં રાખ્યા છે અને કેટલાકને રાખ્યા છે એસઓજીની ઓફિસ જુહાપુરામાં છે.
હમ
આમ ચાર ભાગમાં વહેંચીને આ 200 લોકોને રાખ્યા છે. હવે એમના માટે માથાનો દુખાવો એવા બની ગયા છે આ લોકો કે એમને કહી દીધું તમે કે આ બાંગ્લાદેશી છે, એને પણ તમે પૂછ્યું કે તું કોણ છે, ક્યાંથી આવ્યો, તો એણે ડરના મારે કહી દીધું કે હું બાંગ્લાદેશી છું.
હમ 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 હમ
પણ એમની પાસે બધા દસ્તાવેજ છે ને ભારતના છે.
હમ
એમની પાસે પાન કાર્ડ ભારતનું છે, આધાર કાર્ડ ભારતનું છે, ચૂંટણી કાર્ડ ભારતનું છે.
હમ
એમની પાસે બાંગ્લાદેશનો કોઈ દસ્તાવેજ નથી મોટાભાગના લોકો પાસે, કે જેનાથી બાંગ્લાદેશને એવું કહી શકો તમે કે તમારા આટલા બાંગ્લાદેશી અમારી પાસે છે.
હમ એસ્ટાબ્લિશ.
કેટલાક લોકો પાસે છે અને કેટલાક પાસે નથી. હવે જે લોકો ઘૂસણખોરી કરીને આવે છે, શું કામ બાંગ્લાદેશનો દસ્તાવેજ પોતાની પાસે રાખે?
હમ ઓબ્વિયસલી.
કારણ કે દસ્તાવેજ એમને ફસાવી દે.
હમ
હવે જે ડિપોર્ટ કરવાની, ડિપોર્ટેશનની જે પ્રક્રિયા છે એની અંદર એવું છે કે તમારે જે તે દેશને એવું કહેવું પડે કે આ તમારો નાગરિક છે, તમારો આ નાગરિક છે અને આ પુરાવા છે.
હમ હમ
હવે આમની પાસે તો દસ્તાવેજ જ નથી બાંગ્લાદેશના, તો ડિપોર્ટેશન કેવી રીતના થાય?
હમ
બાંગ્લાદેશ કેવી રીતના સ્વીકારે કે આ અમારો નાગરિક છે? પણ એક હમણાં આ વિશે તપાસ કરતાં ખબર પડી કે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે એક એવો કરાર છે જેને પુશબેક ટ્રીટી કહેવામાં આવે છે.
હમ અચ્છા, પુશ બેક ટ્રીટી.
હા, પુશબેક ટ્રીટી, આવી પણ એક ટ્રીટી છે.
હમ અચ્છા.
હા, તો જેમ જેમ અંદર જઈએ એમને એમ આપણને ખબર પડતું જાય કે જે લોકો બાંગ્લાદેશીઓ પકડાયા છે એની પાસે, જેની પાસે બાંગ્લાદેશના દસ્તાવેજ છે એનું તો ડિપોર્ટેશન કાયદેસર થશે, પણ જે લોકો બાંગ્લાદેશી છે પણ એમની પાસે બાંગ્લાદેશી દસ્તાવેજ નથી, તો એ બધાને ટ્રેનમાં બેસાડી બંગાળ લઈ જશે.
અંદરનો. હમ હમ
બંગાળથી બાંગ્લાદેશની જે સરહદ છે, જ્યાં બીએસએફની ચોકી છે, ત્યાં લઈ જશે અને પુશબેક ટ્રીટી અંતર્ગત બીએસએફના અધિકારીઓને લિસ્ટ આપીને એવું કહેવામાં આવશે, અમને પુશ કરો,
છોડી દો ત્યાં.
એટલે પાછા છોડી દો બાંગ્લાદેશ તરફ.
છોડે.
હવે એમાંથી કેટલા બાંગ્લાદેશ પહોંચે છે અને કેટલા પાછા ચંડોળા પહોંચે છે એ કહેવું બહુ અઘરું જ, કારણ કે ભૂતકાળમાં પણ આવું થયું હતું. એટલે આ 200 લોકો વહેલા જાય એવી અત્યારે પોલીસની ઈચ્છા છે.
હમ
અને હવે સવાલ આવે છે કે આ કામ અટકી ગયું છે, ફેઝ 2નું કામ બાકી છે, એ ફેઝ 2 હવે જોઈએ ક્યારે થાય છે.
હમ હમ
ત્રીજો મુદ્દો એવો છે કે હવે આ મામલે પોલીસે એવું કીધું કે ફરિયાદ નોંધાવવી પડે લેન્ડ ગ્રેબિંગની.
અચ્છા, હા.
તો કોણ ફરિયાદ નોંધાવે? માલિક કોણ છે?
હમ
માલિક જે હોય એ નોંધે.
એ નોંધે. હા.
તો અમદાવાદ કલેક્ટર ઓફિસ એવું કહે છે કે અમે તો પોઝિશન આપી દીધું અમદાવાદ કોર્પોરેશનને.
હમ હમ
કોર્પોરેશન એવું કહે છે અમે તો પોઝિશન લીધું જ નથી.
હમ હમ
એટલે આખરે માલિક અત્યારે અમદાવાદ કલેક્ટર છે આ તળાવના.
ઓકે.
એટલે હવે અમદાવાદ કલેક્ટર ઓફિસ પોતે જ આ મામલે ફરિયાદી થશે, કોઈ ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ, લલ્લુ બિહારી છે કે પેલો એક હુસેન ઘંટીવાળો છે, પથ્થરવાળો છે, એવા બધા લોકો છે, એમની સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થશે.
હમ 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 હમ
એ દાખલ થાય એમાં મને જે જાણકારી મળી છે એમાં એવું છે કે આ વખતે થોડીક આ ફરિયાદ કડક બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, જેમાં શક્ય છે કે આ તેજસ નામનો કોન્ટ્રાક્ટર પણ આરોપી હોય, કારણ કે લેન્ડ ગ્રેબિંગનું જે આખું કાવતરું હતું.
અચ્છા. હમ એ એના થ્રુ થયું. હમ
પછી આ લલ્લુ બિહારી છે, કોર્પોરેશનના અધિકારીઓ છે, પોલીસના અધિકારીઓ છે, એમને પણ આમાં આરોપી બનાવવા એવી એક વિચારણા છે.
હમ
પછી હવે આ અધિકારીઓ કે પેલો તેજસના છેડા જો ગાંધીનગર સુધી અડતા હોય તો પછી એમના નામ નીકળી પણ જાય. આ દેશની અંદર તો શક્ય છે.
આ સામાન્ય. હા. બીજું એક આ લલ્લુ બિહારી છે, એનું રિકન્સ્ટ્રક્શન થયું, એ શું ઘટના છે એ સમજણ ના પડી મને તો, કે રિકન્સ્ટ્રક્શન કેમ, આ ડિમોલિશનમાં રિકન્સ્ટ્રક્શનમાં લઈ આવું એ શું?
આમાં તો એવું છે કે આ વસાહત તમે તોડી નાખી, હવે ત્યાં જમીન છે, એટલે જ્યાં લલ્લુ બિહારીનું ફાર્મ હાઉસ હતું કે દેવી પૂજકના કે મુસલમાનોના કે બાકી જ્ઞાતિના મકાનો તમે તોડી નાખ્યા.
હા. હમ હા. હમ
હવે તમે લલ્લુ બિહારીને હાથકડી પહેરાવીને ત્યાં લઈ આવો છો.
હમ
હું વિડીયો જોતો હતો એટલે મને બહુ હસવું આવતું હતું. હસવું એટલા માટે આવતું હતું કે આ તો પોલીસને પણ આપણો ધંધો ખબર પડી ગઈ.
હમ <laughs>
આ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને ખબર પડી ગઈ છે કે કયો માલ વેચાય છે, આપણે શું જરૂર છે.
અચ્છા. હમ
હવે ત્યાં ડિમોલિશન બંધ થઈ ગયું છે કોઈક કારણસર, જે કારણ હોય, રાજકીય કારણ છે, વહીવટી કારણ છે, આપણે એમાં નથી પડવું.
હમ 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 હમ
હવે તમે એની સ્ટોરી ચલાયા ચલાય કરો છો કે ડિમોલિશન કેમ બંધ, તો હવે એ ડિમોલિશન બંધ થયું તો તમારું ધ્યાન બીજે તો તમને બીજા કોઈ કામમાં પૂરવવા પડે ને.
હમ પૂરો.
નાનપણમાં એવું હોય કે બાળક મસ્તી કરે ને એટલે મમ્મી કંઈક રમકડું આપી દે કે કંઈક ખાવાનું આપી દે, તો બાળક ભૂલી જાય કે શેના માટે રડતું હતું.
હમ હમ હમ
તો આજે આ પત્રકારો શેના માટે સ્ટોરી કરે છે એમને ખબર પડી ગઈ, તો એમનું ધ્યાન ભટકાવવા માટે આવું કરી દેવાનું.
હમ
હવે લલ્લુ બિહારી કે મોટો ટેરરિસ્ટ છે, તમે હાથ કડી બાંધીને એને ત્યાં લઈ જાઓ.
હમ હા.
અને એ આખો વિડીયો ફરી જોવા જેવો છે.
હમ
એ વિડીયોમાં કોઈ સિનિયર અધિકારીઓ દેખાતા નથી જે પહેલાં હતા, કોઈ આઈપીએસ અધિકારી એમાં દેખાતું નથી.
અચ્છા. હા,
એટલે એમને આ આઈપીએસ અધિકારીને ખબર છે કે આપણે મૂરખ બનાવીએ છીએ આ લોકોને, આ મૂરખ બનાવવાના ધંધામાં આપણા ચહેરા ના દેખાવા જોઈએ.
ખબર હશે. હમ હમ
આ લોકોને મૂરખ બનાવવાનો ધંધો એ લોકો કરે છે. અને આપણને પણ એવું છે કે આપણા વ્યૂઝ ચાલે છે, ટીવીવાળાને એવું છે કે ટીઆરપી મળે છે, છાપાવાળાને એવું કે આપણી એક જગ્યા ભરાય છે, તો લખો.
હમ હમ
અને એવી રીતના ચાલે છે કે આ શેનું રિકન્સ્ટ્રક્શન?
હમ.
અહીંયા કોઈ ક્રાઇમ એવો થયો હતો કે ક્યાં કોનું ગળું પકડ્યું હતું ને ક્યાંથી ચાકુ આવ્યું ને ક્યાંથી બંદૂક આવી?
હા.
મૂર્ખ બનાવવાની વાત છે રિકન્સ્ટ્રક્શનના નામે.
હમ. હમ.
પણ આપણે પણ મોકલીએ છીએ ને ટીમને, આપણને ખબર છે મૂર્ખ બનાવે છે.
હમ. હા. હવે બીજી વસ્તુ કે આ હાઈકોર્ટમાં આજે સ્થાનિક જે ત્યાં ચંડોળાના હતા એ લોકોએ અરજી કરી છે કે ભાઈ, અમારું પુનર્વસનનું કામ થવું જોઈએ, કારણ કે એ તો હવે એ સાબિત થઈ ગયું છે કે એ ભારતીયો છે, બરાબર, જેમની જોડે કાગળિયા છે. બીજો એક મુદ્દો, એક આ મુદ્દો અને બીજો એક મુદ્દો કે કેટલાકના ફેક આઈડી બન્યા છે. હવે ફેક આઈડીની જવાબદારી કોણ લે છે એ તો વાત જ ના આવી ક્યાંય.
નહીં, એટલે પહેલો મુદ્દો એવો છે કે આપણે ફેક આઈડીથી શરૂઆત કરીએ.
હા.
ફેક આઈડી ભલે કોઈએ બનાવ્યા, લલ્લુ બિહારીએ બનાવ્યા, XYZએ બનાવ્યા. હવે આજે ફેક આઈડી બનાવવા માટે તમારે કેટલાક સ્થાનિક હોવાના દસ્તાવેજ આપવા પડે. એ દસ્તાવેજ તો એમની પાસે હતા નહીં.
હમ.
એટલે એવી વાત છે, હજી કાગળ ઉપર નથી, કે કોંગ્રેસના જ બે કોર્પોરેટર અને એક એમએલએ ના દસ્તાવેજનો ઉપયોગ થયો છે કે અમે અમને ઓળખીએ છીએ, 10 વર્ષથી અહીંયા રહેતા હતા.
હમ. અચ્છા. હમ. હમ.
અને પોલીસ જોઈએ ત્યાં સુધી પહોંચે છે નહીં કે નહીં, કારણ કે જેમના કોંગ્રેસવાળાના જેમના નામ છે ને, શંકા છે, પત્રકારોને પણ એ નામની ખબર છે, પોલીસને પણ ખબર છે, પણ એ પાછા ભાજપ સાથે સંકળાયેલા.
હમ. હા. અચ્છા. હમ.
એટલે જે રાહુલ ગાંધી કહે છે ને કે અમારા માણસો કેટલાક ભાજપમાં છે, એ પ્રકારના લોકો છે જેમના છેડા ભાજપમાં બહુ મજબૂત છે.
એ પ્રકારના છે, ઓકે. તો આ જે વોટ બેંક કોંગ્રેસ કોંગ્રેસ કે છે પણ ખરેખર બીજેપી.
ખરેખર આ બીજેપીની વોટ બેંક છે, બરાબર છે.
અચ્છા, ઓકે.
આપણે 2022નું જ ઇલેક્શન જોઈએ તો 22નું ઇલેક્શનની અંદર અનિરુદ્ધ રીબડા અમદાવાદના જુહાપુરાના મુસ્લિમ વિસ્તારમાં જાય છે અને અજમેર જવાની વાત કરે છે.
હમ. હમ. હમ.
કેમ?
હમ.
તમને ખબર હતી કે આ પોકેટ છે ને એ કોંગ્રેસને મત આપશે, તો કોંગ્રેસને મત ના આપે માટે અજમેર લઈ જાઓ.
હમ. હમ. હમ.
હવે આ લલ્લુ બિહારીને તમારે ઉપયોગ કરવાનો અને કહેવાનું ભાઈ ભાજપને વોટ આપવો જ કે બુલડોઝર ફેરવીએ.
હમ. હમ.
તો સત્તાધારી પક્ષ જ ગરીબોનો, ઝૂંપડાવાળાનો, મુસલમાનોનો ઉપયોગ એ લોકો જ વધારે સારી રીતના કરે છે, કરી શકે છે.
હમ.
જે નથી કરી, જેમનું નથી થાય એવું એમને ફરવા લઈ જાય છે ક્યાંક.
હમ. હમ.
તો કોંગ્રેસના નેતાઓના નામ છે ફેક આઈડી બને, પણ કયા અમલદારે બનાવ્યા હવે એ પણ આ જો ડ્રાફ્ટ બને, કલેક્ટર જે ફરિયાદ આપવાના છે એમાં સૌથી અગત્યનો મુદ્દો એવો છે કે PAN card, Aadhaar card, voting card આ બનાવ્યું એ અધિકારીને પણ આમાં આરોપી બનાવવા જોઈએ ને.
હમ. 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 હા. હમ. હમ. એક્ઝેક્ટલી.
એ હજી સુધી ત્યાં સુધી લોકો પહોંચે છે કે નહીં ખબર નહીં, કારણ કે આમાં તો પેલા ગરીબને જ મારવાવાળી વાત હોય, જે નબળું હોય એને પાડી દો, બાકી પછી તપાસ તપાસ રમ્યા કરો, એટલે એવું થશે.
હમ.
બીજો સવાલ જે તારો છે કે હાઈકોર્ટમાં હવે આ મામલો પહોંચ્યો છે, લગભગ 56 લોકોએ અરજી કરી છે અને એવું કીધું છે કે અમને વૈકલ્પિક વ્યવસ્થા આપો.
હા.
પણ આ બહુ ટેકનિકલ મુદ્દો છે જેના ઉપર હાઈકોર્ટ શું નિર્ણય કરશે એ કહેવું મુશ્કેલ છે. કે આ લોકો પહેલાં તો એવું છે કે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર ક્યાં રહેતા હોય માણસો, તો ખાનગી જમીન હોય, સરકારી જમીન હોય.
હમ. હમ.
પણ આ મુદ્દો બીજા કરતાં જુદો એટલા માટે છે, અગાઉ સરકાર વૈકલ્પિક વ્યવસ્થા આપી ચૂકી છે.
હમ.
માની લો કે અમદાવાદનો રિવરફ્રન્ટ જ્યારે બન્યો, સાબરમતી નદી કિનારે લોકો રહેતા હતા ઝૂંપડા બાંધીને, તો એ એક યોજના આવી રિવરફ્રન્ટ બનાવવાની, તો એ લોકો તો વર્ષોથી રહેતા હતા, ગેરકાયદેસર જ હતું, એ સરકારી જમીન ઉપર જ હતું, પણ એમને સરકારે આપ્યા.
સાબરમતી નદીમાં. હમ હમ. હા.
હજી એવા હજારો કે લાખો લોકો આ અમદાવાદની અંદર જ બાકી છે કે જે લોકો ગેરકાયદેસર રહેતા હતા સરકારી જમીન ઉપર, પણ સરકારે એમને વૈકલ્પિક વ્યવસ્થા નથી આપી, એમની માગણી હજી પેન્ડિંગ છે.
હમ હમ
અને ત્યારે જો ચંડોળા તળાવમાં રહેતા લોકોને તમે વૈકલ્પિક વ્યવસ્થા આપવાની તૈયારી બતાડો તો પ્રશ્ન એવો ઊભો થાય છે કે ચંડોળા તળાવ એ તો વોટર બોડી છે,
હમ હમ હમ
જો તમે ચંડોળામાં રહેનારને વૈકલ્પિક વ્યવસ્થા આપી શકો તો બહાર જે લોકો રહેતા હતા અન્ય કોઈ જમીન ઉપર એને કેમ વૈકલ્પિક વ્યવસ્થા નથી આપતા?
હમ હમ હમ.
એટલે સરકાર, મને એવું લાગે છે, હાઈકોર્ટની અંદર આખી ઘટનાનો વિરોધ કરશે કે વોટર બોડી ઉપર ગેરકાયદેસર લોકો રહેતા હતા, આમનો કાયદેસર તરીકેનો કોઈ હક નથી. બીજી તરફથી એવી પણ દલીલ થશે કે આટલા વર્ષો રહ્યા,
હા, એ માનવતાના ધોરણે ખાલી.
હા, આટલા વર્ષો રહ્યા તો હવે તમે એને કન્સિડર કરો.
હમ
આવા બધા મુદ્દા ઉપસ્થિત થવાના છે, પણ હવે આખું નક્કી હાઈકોર્ટે કરવાનું છે એમને શું આપવું કે ના આપવું.
હમ હમ હમ. હવે છેલ્લો સવાલ એ કે આમાં આખા એમાં ક્યાંય એફઆઈઆર થઈ હોય, કાયદાકીય શું બાબત થઈ શકે? તમે થોડી અગાઉ વાત કરી, પણ શું થઈ શકે આખા મુદ્દામાં? સરકાર શું વલણ લઈ શકે આ ચંડોળા લેકમાં? તમે લેન્ડ ગ્રેબિંગની વાત કરી, પણ એ હજુ સમજાતું નથી આખું. પેલું રિકન્સ્ટ્રક્શન વાળું આવ્યું પણ.
નહીં, એટલે આમાં બે ત્રણ પ્રકારના કેસ છે.
હા, કેસ કયા થશે?
પહેલો કેસ તો આપણે જોઈએ કે જે લોકો ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ આવ્યા એ લોકોને ડિપોર્ટ કરશે.
એ લોકોને ડિપોર્ટ કરવા.
બીજો મુદ્દો એવો છે કે બાંગ્લાદેશીઓને ગેરકાયદેસર કોણે વસાવ્યા, તો પેલું લેન્ડ ગ્રેબિંગનો મામલો લલ્લુ બિહારી જેવા માણસો ઉપર આવશે.
એ લોકો.
ત્રીજો મામલો આવશે કે અલગ અલગ એફઆઈઆર થશે, એક એફઆઈઆરમાં બધું નહીં થાય, બરાબર, કે આમના બનાવટી દસ્તાવેજો બન્યા ભારતીય હોવાના, તો એ દસ્તાવેજો કોણે બનાવ્યા, કેવી રીતના બનાવ્યા, ત્રીજો મામલો એ આવશે.
ઓકે. હમ હમ હમ.
ચોથો મામલો એવો આવશે કે સરકારી જમીન ઉપર આ વસાહત ઊભી કરી આ લોકોએ ભાડું લીધું છે,
અચ્છા. હમ હમ હમ.
એમને એમ રહેવા નહોતા આપતા, પૈસા વસૂલ કરતા હતા.
બરાબર.
એટલે આમ ત્રણ ચાર ફરિયાદ અલગ અલગ દાખલ થશે, એમાંની થોડીક થઈ ગઈ છે. સવાલ એવો છે કે આ લલ્લુ બિહારી ત્યાં દેહ વિક્રયનો ધંધો પણ ચલાવતો હતો, પણ પોલીસનું માનવું એવું છે કે એ વિષયમાં એટલે નહીં પડવું, કારણ કે પેલી સ્ત્રીઓને પાછું આરોપી બનાવો કે કોર્ટમાં લાવો, શાહેદ બનાવો, એવા બધા કિસ્સા આવશે, એટલે દેહ વિક્રયવાળા મામલામાં નહીં પડે પોલીસ.
હમ હમ હમ.
પણ છતાં પણ ઓછામાં ઓછી 3થી 4 અલગ અલગ એફઆઈઆરો થશે.
ઓકે. તો ચંડોળા તળાવનો જે આખો અપડેટ છે અત્યારે એ આપણે પ્રશાંતભાઈ પાસેથી સમજ્યા, એના કેટલાક ટેકનિકલ મુદ્દા છે એ પણ આપણે સમજ્યા. આ પ્રકારના મુદ્દાઓની આપણે ચર્ચા કરતા રહીશું. અત્યારે અમને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.